ભાવનગર ડાયરેક્ટર ઓફ પ્રોસિક્યુશનના ઉપક્રમે ભાવનગર, બોટાદ અને અમરેલી જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ માટે ટ્રેનિંગ કેમ્પ યોજાયો. ભાવનગર ડાયરેક્ટર ઓફ પ્રોસિક્યુશનના ઉપક્રમે આજરોજ તારીખ સત્યાવીસ બાર બે હજાર પચીસને શનિવારે સવારે નવ કલાકથી સાંજના પાંચ કલાક સુધી ટ્રેનિંગ કેન્દ્ર તાલીમ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમના પ્રારંભે સરકારી વકીલ ધ્રુવભાઈ મહેતાએ ઉપસ્થિત તમામ મહાનુભાવો, અધિકારીઓ અને ઉપસ્થિત તમામને આવકારી સ્વાગત પ્રવચન કર્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન પદે ભાવનગરના પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ એચ એસ મુડિયા સાહેબ તેમજ બોટાદના પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ એમ જે પરાસર સાહેબ, ભાવનગર જિલ્લા કલેક્ટર ડૉક્ટર મનીષકુમાર બંસલ, ભાવનગર જિલ્લા પોલીસ અધિક્ષક નીતિશ પાંડે, ગાંધીનગરના ડેપ્યુટી ડાયરેક્ટર રાકેશ રાવ તેમજ ભાવનગર Bar Association, Criminal Bar Association, Motor Accident Bar એસોસિએશનના પ્રમુખશ્રીઓ સહિતના મહાનુભાવો અને સંબંધિત વિભાગના ઉચ્ચ અધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમની આભાર વિધિ ભાવનગર જિલ્લા સરકારી વકીલ ડીજીપી મનોજભાઈ આર જોશીએ કરી હતી. આ કાર્યક્રમમાં ઉપસ્થિત એપીપી ચિરાગભાઈ દવેએ ડાયંગ ડેક્લેરેશન, ઓળખ પરેડ અને નકશા વિશે વિસ્તૃત સમજણ આપી હતી. તેમજ ગુજરાત હાઈકોર્ટના સિનિયર એડવોકેટ રુચિત જે વ્યાસે એફઆઈઆર અને પોલીસ તપાસ વિશે માહિતી આપી હતી. ભાવનગર જિલ્લા સરકારી વકીલ મનોજભાઈ જોશીએ સારવાર સર્ટી, પોસ્ટમોર્ટમ રિપોર્ટ અંગે વિસ્તૃત માર્ગદર્શન આપ્યું હતું. તેમજ ઉપસ્થિત સિનિયર વકીલશ્રીઓએ પણ પોતાના મંતવ્યો વ્યક્ત કર્યા હતા. આ ટ્રેનિંગ કેમ્પમાં ભાવનગર, બોટાદ, અમરેલી સહિતના ત્રણ જિલ્લાના તમામ પોલીસ અધિકારી, મામલતદારશ્રીઓ, મેડિકલ ઓફિસર તથા તમામ સરકારી વકીલશ્રીઓએ માર્ગદર્શન અને કાયદાકીય બાબતોની સમજણ આપવામાં આવી હતી. આ કાર્યક્રમનું સમગ્ર સંચાલન એનાઉન્સર તરીકે ભાવનગરના સિનિયર એડવોકેટ નાજીરભાઈ સાવંતે સેવા આપી હતી. તંત્રી મહેબૂબ રફાઈ સાથે રિપોર્ટર અયુબ રાઠોડ, TAPASVI GUJARAT news, Bhavnagar.